હેલો મિત્રો, અમે કઈ લગ્નમાં બધા. જો આ નાનો હાગો હે, તો એ વિડીયો માં આવતો નથી બને ત્યાં સુધી, કારણ કે શરમાય છે બહુ. અમે કઈ લગ્નમાં બધા. મહાદેવ હા. હેલો મિત્રો, તો અમે જો લગ્નમાં પહોંચી ગયા છીએ અને જો આ બધા જો લાઈનમાં બેઠા છે. આ જો, આ જો, આ જો અશ્વિન, જો આ બધા લગ્નમાં આવી ગયા છે, બાકડા માથે બેઠા છે અને ભાઈ લગ્નની મોજ અત્યારે એન્જોય ફોન કરી રહ્યા છીએ. અને જો બધા બેઠા છે, જમવાની રાહ જોઈને બેઠા છે. અને જો એક ભાઈ જો જો તો બતાવું, હૈલાવે છે, પાણી લઈને હૈલાવે છે, બધાને પાણી પાય છે, શરબત પાવાની જગ્યાએ પાણી પાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો ત્યાં સુધી. મહાદેવ. રસોડું જો આવી રીતે કાંઈક રસોડે રસોઈ બને છે. આમાં બૈરાઓ બધા જમે છે. તો ઝૂમ કરીને બતાવું, બધા બૈરાઓ જમે છે આવી રીતનું કાંઈક. હે, આજે વાર શું છે?
શનિવાર.
શનિવાર ને જમવાની શું વાર છે એમ. હેલો મિત્રો, તો બસ આપણે જમવા બેસી ગયા છીએ અને જો આપણું જમવાની આ થાળી છે. અને જો કાકા, અશ્વિન, શૈલેષ અને પપ્પા. પપ્પા જો હજી બેસે છે. હાલો હાલો, મનીષને દીજે. જો ભાઈ, તો આવી રીતે કાંઈક જમવાનું લુક તો ઉઠાવીએ છીએ. તો વિડીયોમાં બિના રહીજો ત્યાં સુધી. મહાદેવ. ગીત હું ગોઠવી દઈશ. નથ બાત કાઢી દે પાછો, હવે છેલ્લી વાર કાઢવાનો.
લે.
હા, હવે હું દાંત કાઢશી.
ઈ મારી ભાણકી હો. હા,
મનસુખભાઈ બકાલાવાળા. ભાણકી મારી થાય, તમારી ભાણકી ની ભાણકી છે.
મનસુખભાઈ બકાલાવાળા. ભાણકી ની ભાણકી.